બે દિવસ પહેલાં સમાજ કલ્યાણના અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર ચેતન ગાંધીને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ વિદ્યાર્થી લોકો સવારમાં આઠથી સાંજના છ વાગ્યા સુધી હોય છે તો પાણીની વ્યવસ્થા મંડપની વ્યવસ્થા બધી વ્યવસ્થા જવાબદારી તંત્રની હોય છે પણ ખરેખર આ તંત્ર જવાબ ન દેતા તો કોંગ્રેસ પક્ષે આ આયોજન કરેલ છે ખાસ તો સિસ્ટમ ક્યાંક બદલવાની જરૂર છે કઈ પ્રકારની સિસ્ટમ અત્યારે છે અને સિસ્ટમ ખરેખર તંત્રને નિર્ભર તંત્ર છે આ તંત્રને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ એક કાર્યક્રમ પણ આપવામાં આવશે ખરેખર જે ક્રિમિનલના જે દાખલા કાઢવામાં આવે છે સેમ ડે મળી જવા જોઈએ લોકોને બબે દિવસે મળતા નથી જો આ તંત્ર નહીં સુધરે તો કલેક્ટરને ઘેરાવ કરવામાં આવશે ખરેખર ગઈકાલે પણ ડેપ્યુટી કલેક્ટરને આભારમાં રજૂઆત કરવામાં આવી છે બારી પણ વધુ ખોલો સેમ ડે લોકોના દાખલા નીકળી જાય એવું તંત્ર પાસે અમે અપેક્ષા રાખીએ કહી શકાય કે સમગ્ર રાજ્યમાં રાજ્યની તો વાત કરે પણ રાજકોટમાં જે સિસ્ટમ બદલાય એના માટે અમે જારદાર રજૂઆત કરવામાં આવશે ના આઠ વાગ્યાથી આવી છું પણ હજી સુધીમાં મારો વારો આવ્યો નથી પણ હવે ખબર નહીં ક્યારે આવશે ને બહુ ટ્રાફિકમાં લાંબી લાઈનો બુરેવું પડે છે આટલા ગરમીનું કોઈ અહીંયા પાણી સિવાય કોઈ સુવિધા જ નથી અને બહુ તકલીફ પડે છે સવાર બધી બહુ બધી લાઈન છે એ લોકો બહુ ધીમું કામ કરે છે એટલે બહુ ઓછા જણાનો વારો આવે છે કેટલા લોકોને તો અહીંથી પાછું પણ જવું પડે છે તો આ બહુવાળી ભવનવાળા વાળા તંત્ર ને જ કરવું જોઈએ પણ એ અત્યારે એ લોકો કઈ કરતા નથી એટલે આ લોકો કરે છે પણ એ કરવું તો આને જ જોઈએ એ આ લોકોની ફરજમાં આવે